નીલેશ કુંભાણી છે ગદ્દાર, નહીં છોડું તેના છેલ્લા શ્વાસ સુધી. આ ચીમકી ઉચ્ચારી છે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે. અવસર હતો અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનનો અને જેમાં પ્રતાપ દુધાત નીલેશ કુંભાણી પર ખૂબ ગરજ્યા.
આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે CR પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. 7 તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દુધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને ન્યા આવીને બતાવે.
ન માત્ર નીલેશ કુંભાણી બલકે ભૂપત ભાયાણી પણ પ્રતાપ દુધાતના નિશાના પર રહ્યા. ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધીને નપુંસક ગણાવ્યા હતા અને જેને લઈ પ્રતાપ દુધાતે ભૂપત ભાયાણી પર આકરા પ્રહાર કર્યા. જવાબમાં ભૂપત ભાયાણી બોલ્યા, તેમના શબ્દો તેમને મુબારક.
રાહુલજી બારામાં જે એણે ટીકા ટિપ્પણી કરી તો એ ટીકા ટિપ્પણીમાં પર્સનલ મામલામાં કોઈ ગયું હોય તો જ એને ખબર હોય. એણે આવી જે ટીકા ટિપ્પણી કરી, ભાજપ એની ઉપર કંઈ બોલવા માંગતી ના હોય તો કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે ભૂપતભાઈ ભાયાણીને સીધો સવાલ, ગોળ ગોળ સવાલ કરીને કોઈ વાત કરવા હું માગતો નથી, સીધો સવાલ કે તમારા પરિવારથી કોઈ ગયું હોય તો જ તમને ખબર હોય કે રાહુલજીમાં ખામી છે.
માન્ય શ્રી પ્રતાપભાઈ દુધાત દ્વારા મારા પરિવારના સભ્યો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એ અભદ્ર ટિપ્પણી, એમના શબ્દો અને એમની સલાહ અને એમના સવાલો એમને જ મુબારક.